સિહોર થાળા ગામ પાસે મનરેગા અને ગ્રામ પંચાયતના દાખલા સહિતના ભ્રષ્ટાચારને લઈને સિહોર તાલુકા પંચાયત ટીડીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી.
એને પૈસા આવ્યા છે અને જે જાતા હતા એને પૈસા નથી આવ્યા.
પાછળ આવી આવો, ઓનલાઈન જ હોય વનાભાઈ, તમે ઓનલાઈન હોય એમાં કોઈનું ન હાલે. તમે આને જોબ કાર્ડ નો આને સિસ્ટમ જોઈ છે હાજરી પૂરવાની
અને સભ્ય પદ છે એના બેના રદ થવા જોઈએ.
કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ.
ખોટું કર્યું છે, મારી પાસે પ્રૂફ છે.
કાંઈ વાંધો નહીં,
વામનભાઈ ટીડીઓ સાહેબ નથી
સાહેબ ભાવનગર સંકલન માં હું તો હેમાબેન ના ઓલામાં ગયો ને તો બધા કે ફોન આવ્યો મને.
ઓલો કાગળ દ્યો ને ઘડીક હાથમાં.
એ રીતે ચાર લાખ રૂપિયાનો દુરુપયોગ કર્યો છે.
ઈ વાત આ
મારું નામ દેવબેન ખોડાભાઈ છે. હું માજી સભ્યો છું, ખાળાની વતની છું. અને અમારા ગામમાં જે ખાળિયાની રોજ હાલતી હતી એમાં જે નહોતા જાતા એને પગાર આવ્યા છે અને અમને ખાલી પચીસો આવ્યા છે, કોકને ત્રણ હજાર આવ્યા છે અને વધુ અમને કાંઈ આપ્યા નથી.
તમે અહીંયા શું સાહેબ તાલુકા પંચાયત શું આવ્યા તમે?
આયોજન પત્ર દેવા આવ્યા.
ઓકે, હાલો હાલો. બીજ
સંજયભાઈ વનાભાઈ ડાભી, ગામ થાળા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. થાળા ગામમાં મનરેગાના કામમાં ચાર લાખનું કૌભાંડ થયું છે. જે લોકો ખરેખર ખાળીએ નહોતા ગયા એના ખાતામાં પૈસા નાખવામાં આવ્યા છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે જે હાજરી પૂરતા થાય ને કે આ અમે નાખ્યા છે એમ, અને એને સેટલમેન્ટ કરેલું હતું કે અડધા અમને દેવાના અને અડધા તમને રાખવાના એમ. અને આ લોકોને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે એટલે આ લોકોને પદ ભ્રષ્ટ કરવામાં આવે. એમાં વીસીએ ભેગા છે એટલે વીસીએ રાજીનામું આપે, અમારે વીસીએ હાલે નહીં. અને આ સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે એ નાણાં એની પહેલી પરત લેવામાં આવે.
કામ કોને કર્યું હતું તમે? ને જવાબદારી અધિકારી કોણ હતું?
જવાબદારી ભરતભાઈ જીવનભાઈ બારૈયા અને રાહુલભાઈ રણછોડભાઈ બારૈયા. એ વીસી આ બંનેને પદ ભ્રષ્ટ કરવામાં આવે.
તમે તાલુકા શું આવ્યા તમે?
તાલુકા પંચાયતે અરજી દેવા આવ્યા છે કે આ સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે, એ પરત પૈસા લેવામાં આવે અને આ બંને પાછળ કાર્યવાહી કરવામાં આવે. કામમાં કૌભાંડ થયું છે, જે લોકો ખરેખર ખાળીએ નથી ગયા એના ખાતામાં પૈસા નાખ્યા છે એ લોકોને હારે સેટલ તાલુકાનું થાળા ગામ મોટા પ્રમાણમાં કૌભાંડ થયું છે એ લોકોને હારે સેટલમેન્ટ અમને દેવાના એમ, અને આ લોકોને ભ્રષ્ટ કરવામાં આવે અને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે એ પૈસા પાછા લેવામાં આવે, કાયદેસરની એની પાછળ કાર્ય છે. અને અમારા ગામના વીસીએ છે, વીસીએ પદે રદ કરવામાં આવે.
તમને ઓળખી ગઈ. મારે એક ફોટો પડાવ્યો હતો. એમ તો કહું છું, એમ કઈ કેમ તડકાના બળ કરતા હતા, એ તમને ખબર છે ને? એટલે એ ભાગે છે, મારે કંઈક ફોટો પડાવ્યો. તડકાના એમ કેવા હેરાન થતા હતા. તડકાના પાંચ પાંચ હજાર અમારે ક્યાં લેવા? પણ જાહેર લઈને જતા હોય ને.
એક મિનિટ, હવે તમે એમાં શાંતિ રાખો.
ખાલી તમે સાંભળો છો, તમારે બે મહિના ઉનાળામાં આવું એટલે ચાલુ કર્યું હોય, તમારે અંદરનું હોય તો તમે કયો, અમે બધી વાત સાંભળી લઈએ, તમારે સુધી ન્યાય
અમે જે લોકો નહોતા ગયા ને એ લોકોના ખાતામાં એને મેં સાઈન જે ટીક મારી છે ને ત્યાં એને નાખ્યા ને એ લોકો અમને એમ કહેતા કે અમે ઓનલાઈન હાજરી પૂરી છીએ એટલે ખોટું નહીં હાલે. દોઢ દોઢ વાગ્યા સુધી અમને એના ટીંગાડી રાખતા ચૈતર મહિનાના તડકામાં, ન્યા હાવજની બીક હતી.
અને જો સાત કલાક કામ કરવાનું હોય સવારે નહીં, જો પેલા તમે સાંભળો, સવારે આઠ થી બાર હોય ને ચાર થી સાત હોય સાંજે. તમને તમારી સુવિધા હાટુ એક કલાક સાત કલાક સવારે કરી દીધું હોય, સવારે છ થી બે.
કેમ નથી?
નહીં, કોઈ ભલા માણસનું તમારી લીધે ન બગાડતા. કોઈ બે ટક કોઈને ખાવા ન મળતું.
અત્યારે વલ્લભભાઈ
ના, ના. વલ્લભભાઈ છે, વલ્લભભાઈ
અત્યારે વલ્લભભાઈ નથી ભાઈ, ઈ જવા દે વાત.
કોઈ નહીં. હા, વલ્લભ વલ્લભભાઈ અત્યારે આપણે બે હજાર ઓગણીસ ચાલુ છે ને.
સહી કરાવી લઈ લે.
ભાઈ, બે આવો તો.
હા, મારે ચાલુ જ છે.
આપણે ડ્રિંક કર્યું લાગે.
નહીં, ક્યાં ક્યાં
આપણે જોવો તો એટલે તમે રહ્યો આગળ, તમે વાત કરો. ના ના, કાંઈ વાંધો નહીં. બરોબર.
હવે તમે હતા શાંતિ રાખો સાહેબ, તમે આમાં મને સાઈન કરી દો અને તમે કેદી એની વાહે કાર્યવાહી કરશો.
હા, હા. અમે જો ઉપર નહીં કરશું, બરોબર, જ્યાંથી ત્યાં છે અમે વ્યવસ્થિત કેવડાવશું. અમે અત્યારે લઈ લઈએ, બરોબર છે, ત્યાં સુધી તમારું બધું સ્ટોપ નહીં. police સ્ટેશન જો ઉપર આપણે police સ્ટેશને જઈએ. જો ખોટી માથા ખોટી જગ્યાએ વાતો. જો ઉભા રહો, અમને સાહેબે એક્શન કાગળ ઇન્વર્ટ તો લઈ લીધો છે. તમે જોવો તો ખરા, તમે આમ માથાકૂટ કરશો તો તમારું ઇન્વર્ટ કરી દીધો છે.
પણ હવે સાવને તમારે
જો ઇન્વર્ટ કરી દીધો.
હવે હવે હાલો તમે વાત તો સાંભળો.
તમે હતા શાંતિ રાખીને સાંભળો તો લવ ને એમ વાત છે.
ઈ અમારે નો
મને મને ઈ આપો એક દિવસ વેતન શું છે એમ.
વામનભાઈ આપ્યું છે બસો અઠ્યાસી હોય, બરોબર, બસો અઠ્યાસી છે અને કામના પ્રમાણમાં છે. લાવો.
બસ લખીને
સમજાવવામાં જે હોય કયો બધાને.
તમે ડ્રિંક કરીને આવ્યા છો.
આ બાપુજીની પેઢી જ કોઈ નહીં.
હું તો બીજું
મને બે હજાર ઓગણીસમાં આપી હતી હસમુખભાઈ ભરતભાઈ જીવન બારીએ તઈ મેં જાતું કર્યું.
અને જઈએ તો બે અઠવાડિયામાં સાહેબ પગાર જ નથી આવતો.
એ લોકો આવ્યા હોય છે તો એનું કામ તો હશે ને, એ લોકો
નાખીને કોટામાં તો ગયા
જે જેને આપણે
હા,
ક્યારે તપાસ કરીને
બામણભાઈને કીધું છે,
એના ખોટા નથી
તમારામાં જે જેન્યુઇન માણસો છે, જેને ત્રણ મહિના સુધી જેને કામ કર્યું, એને પૈસા, એનું ન બધા તમારા ઓલામાં તમે વ્યવસ્થિત જોઈ લો, એમના આક્ષેપ નો. આપણે તો સમજાવવાની વાત કરી કે આપણે
આ તો પ્રૂફ થશે, ક્યાં વાત? હે?
પ્રમુખ સાહેબ, આપણે એને મટીરિયલ જોઈ લઈશું, એને અરજી લઈ લીધી છે અત્યારે, જોઈને તપાસ કરીને આમને તો આપણે કઈ તરહ રાખીએ, બરોબર ને? તપાસ તો કરવી પડે ને, કોના ખાતામાં કેટલા કેટલા પૈસા ગયા છે, બરોબર ને? એ હોય તો એને નાખ્યા છે, ઓનલાઈન પેમેન્ટ પડ્યું છે, જોરાઈ લઈએ બધું વ્યવસ્થિત કરીને એને આપણે એને બધાને બેહાડીને સમજાવ્યું કે આ રીતનું મટીરિયલ થાય. તમે તમે કોકના ખાળિયામાં કોક ખોદવા આવ્યું હતું, પછી એ બધો પ્રશ્ન ને એવો હતો, આને બરોબર પ્રશ્ન છે કે ભાઈ પોતે ગયા નથી પૈસા પડે, જોવરાયું તો લઈ એને કઈ તાત્કાલિક એમ તો ન જોવાઈ જાય અત્યારે. એની અરજી આવી છે, આપણે અરજી લઈ લીધી, મેં લખ્યું છે ઉપર કે ભાઈ તપાસ કરીને તાત્કાલિક અહેવાલ મને આપવો, બરોબર? છતાંય સાહેબ આવે છે એટલે સાહેબને મળી લો.
હવે વામનભાઈ, અહેવાલનો રિપોર્ટ તૈયાર થાય ને એટલે એને નકલ આપો.
કીધું આવે મને લઈને આવો. હા. એને અરજદારને આપવી જ પડે ને એની અરજી. હા ના, તમે જાણ કરશો, આપણે એને જાણ તો કરવી જ પડે ને સાહેબ, અરજી આવી.
એવો પ્રશ્ન એવો છે કે નથી આવ્યા ખાતા પૈસા
હા, પણ એ હું એ જ કહું છું, આપણે જોરાઈ તો લઈએ.
તમે જોરે કેટલા દિવસમાં કહેશો?
તો આ લોકો
છોકરાની વહુ હતી, એને એક રૂપિયો ન આવ્યો. અને જે નહોતા આવતા એને આવ્યા તો અમને કેમ ન આપ્યા?
સાહેબ આને વાત કરીને હમણાં તમને જવાબ આપે છે.
હું વાત કરવાની આમાં વામનભાઈ સાહેબ શેની વાત કરવાની?
જે કામ સંભાળે છે ઓનલાઈન તો જોઈએ ને, એ લોકો ઓનલાઈન જોશે. બે દિવસમાં, બે ત્રણ દિવસમાં તમે જવાબ આપી દઈએ,
આજે સોમવાર છે, મંગળ બુધ, ગુરુવારે જે કાંઈ રિપોર્ટ હોય મંગળ ગુરુવારે રિપોર્ટ અગિયાર વાગે આપી દેવાનો, બરાબર?
ગુરુવારે એને ગુરુવારે
ગુરુવારે બે જ જણા, એટલા બધાની જરૂર છે, બે જણા તેમાં આવજો, જે રિપોર્ટ હશે એ તમને કહેશું, બરાબર?
હાલો
એવા કેટલા
કરીને બે દિવસ આપવા. એટલે ગુરુવારે અમને રિપોર્ટિંગ આપશે. ગુરુવારે તમે બે જણા દેવાના. બધા લાવવાની જરૂર નથી.
બે જણા.
એટલે આ સરકારી પ્રોજેક્ટમાં એટલે આપણે લઈ લ્યો તો એ સત્ય ન હોય.
થવાનું એ છે જ્યાં સુધી રિપોર્ટ નહીં આવે તમે ક્યાં મને કીધું?
સાહેબ, વાત કરતા ને હું તમારો પ્રશ્ન.
અમારા ગામમાં મનરેગાનું કૌભાંડ થયું છે મોટા પાયે. જે લોકો ભાવનગર નાણાં એના ખાતામાં ખોટા પૈસા નાખ્યા, એ લોકો એને સેટલમેન્ટ કર્યું છે.
કયું ગામ?
તમારા અડધા અમારા થાળા ગામ, અને એની વાહે કાર્યવાહી કરવામાં આવે અને એના બે સભ્યપદ રદ કરવામાં આવે. બીસીએ નો મોટો હાથ છે. બીસીએ ને જ્યાં પૈસા ખાધા છે ને એના પરત લેવામાં આવે, પંચાયતને પૈસા પરત ફાળવવામાં આવે અને એ બે ની પાછળ કાર્યવાહી કરવામાં આવે. એમાં નામ મેં લખેલા છે જેની પૈસા ખાધા અને ઓની
એ લોકોને તપાસને જે કરવાનું તે રેકોર્ડ ઉપર તપાસ બધું કરી દેશે, બરાબર? તમારે માંગણી ત્યાં પહોંચાડી દેશે.
તપાસ ટીડીઓ સાહેબ જ કરીએ.
ઓસી લઈ લ્યો ને, ઓસી એક લઈ લ્યો. જોરદાર રજૂઆત છે, ન્યાય કરી રજૂઆત એ લોકોએ.
હા, વાંધો નહીં.
બધા થાળાના જ છો તમે?
હા, બધા થાણાના જ છે.